આ વખતે દેશનો વડાપ્રધાન નરેન્દ્ર મોદી નથી, નથી ને નથી. તમે કોઈ માનો નહીં તો હું તમને કહું છું.
Amrish ડેરના કેસરીઓ ધારણ કરવાની અટકળો છેલ્લા ઘણા સમયથી સેવાઈ રહી હતી, ત્યારે હવે Amrish ડેરે કોંગ્રેસને અલવિદા કહી દીધું છે અને રાજીનામું આપી દીધું છે. ત્યારે આ અંગે અમરેલી જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતનું એક સ્ફોટક નિવેદન સામે આવ્યું હતું. પ્રતાપ દુધાતે Amrish ડેરના ભાજપ પ્રવેશ અંગેની અટકળો વચ્ચે શું કહ્યું, સાંભળીશું આ વિડીયોમાં.
અમરીશભાઈની છેલ્લા એકાદ વર્ષથી આ બધી વાતો ચાલી રહી છે અને ભાજપમાં જાય છે. ટીવી મારફત સી આર પાટીલે પણ ઘણીવાર સ્ટેટમેન્ટ આપ્યા છે કે રૂમાલ મેં મૂકેલો છે. વિધાનસભાનું ઇલેક્શન ગયું એ પહેલાંય રૂમાલ મૂકેલો હતો અને આજે પણ એનો રૂમાલ મૂકીને સી આર વાત કરી રહ્યા છે. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે અમરીશભાઈ હોય કે પ્રતાપભાઈ હોય કે વીરજીભાઈ હોય કે પરેશભાઈ હોય કે સહાય શક્તિસિંહ હોય, કોંગ્રેસ પાર્ટીએ લોકોને પડતી સમસ્યા માટે લડવાનું કામ કર્યું છે ને એના ભાગરૂપે અમરીશભાઈ પણ આંદોલન કરી ચૂક્યા છે. લોકોને પડતી મુશ્કેલીઓમાં એણે પંદર દિવસના રેલવે બારાના ધરણા કર્યા ત્યારે પણ અમે સામેલ થયેલા છીએ. ઘણી ડિબેટોમાં અમરીશભાઈએ પણ લોકોના પ્રશ્નોને ઉઠાવવાના પ્રયત્નો પણ કરી રહ્યા છે. ગુજરાતની અંદર આજે સત્તર હજાર સ્કૂલમાં એક શિક્ષક ભણાવી રહ્યા છે એવો અહેવાલ વિધાનસભાની અંદર જાહેર થયો છે ને એની ડિબેટો અમરીશભાઈ પણ કરી ચૂક્યા છે. કોંગ્રેસ પાર્ટી છે એ કોઈ પણ કદનો કાર્યકર્તા હોય એને નેતા બનાવવાનું કામ કરે છે. ભારતીય જનતા પાર્ટી જે છે એ કાર્યકર્તાને નેતા નથી બનાવી શકતી. ત્યારે અમરીશભાઈથી જે આજે ગયા નથી પણ એવા ગણતરીના અંદાજે સો એક જેટલા નેતાઓને લઈ જઈ અને એની ભારતીય જનતા પાર્ટી ચલાવી રહ્યા છે. કોંગ્રેસ છે એ આજકાલની કોઈ પાર્ટી નથી. બેતાલીસ વર્ષ પહેલાં ભાજપનો જન્મ થયો છે અને કોંગ્રેસ પાર્ટી એકસો ને તેત્રીસ ચોત્રીસ વર્ષ પૂર્વ પાર્ટી છે. ઘણી વખત આવા ભંગાણો પણ થયા છે ત્યારે મારી જેવા કાર્યકર્તાએ લડવાનું કામ કર્યું છે. અમરીશભાઈ ન જાય એવી મીડિયા મારફત એમને વિનંતી કરું છું અને જો જાય તો લોકશાહીમાં સૌ સ્વતંત્ર હોય છે. જો જાય તો એણે જેટલી ડિબેટો કરી છે, એણે જેટલી વાતો કરી છે, એણે જેટલા આંદોલનો કર્યા છે અને એણે પ્રજા માટે જે ગરીબ માણસો માટે વ્યથાઓ અને વેદનાઓ વિધાનસભાના અમે એક પાટલીના બંને ભાઈઓ હતા, બંને મિત્રો છીએ અને આવનાર દિવસોમાં પણ મિત્રતા અમારી રહેવાની છે. તો લોકોના પ્રશ્નનું શું નિવારણ લાવી શકશે? આ મારો સીધો સવાલ છે. બીજી વાત, કોંગ્રેસ કાર્યકર્તાઓ રોજે છેલ્લા દસ વર્ષમાં સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ બન્યા અને એણે વચ્ચે સ્ટેટમેન્ટ કર્યું, ભારતીય જનતા પાર્ટીની કરની અને કથનીમાં ફરક છે એવું મેં વારંવાર વખતે નિવેદનોમાં પણ કીધું છે અને આજે પણ કહી રહ્યો છું કે તમને તમારામાં વિશ્વાસ નથી ત્યારે કોંગ્રેસના નેતાઓના ખંભે તમે ગુજરાતને ચલાવવાનો પ્રયત્ન કરી રહ્યા છો. અહેમદ પટેલના ઇલેક્શન વખતે તેત્રીસ ધારાસભ્યો વધવા દીધા હતા. આખી કોંગ્રેસને તોડી અને અહેમદજીનું જ્યારે ઇલેક્શન થયું ત્યાંથી તોતેર ચુમ્મોતેર ધારાસભ્ય સુધી પહોંચાડવાનું ગુજરાતની જનતાએ કામ કર્યું હતું. વારંવાર વખતે ત્રીજી પાર્ટી લાવીને ભાજપ સફળ રહી છે, પણ અમને વિશ્વાસ ગુજરાતની જનતા ઉપર છે, અમને વિશ્વાસ અમરેલીની પ્રજા ઉપર છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપર પણ અમને વિશ્વાસ છે. કોઈ પણ સમય અને કોઈ પણ પરિસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીનો સામનો કરી અને એને ભરી પીવા માટે અમે કટિબદ્ધ છીએ.
અને અમરીશભાઈ ટિકિટ માંગી હતી ને એને મળવાની હતી અને બીજાને મળવાની હતી, એટલે છોડવાના એવી જે વાત છે એના વિશે
ટિકિટની પરામર્શ હજુ પ્રદેશ હાઈકમાન્ડ, દિલ્હી હાઈકમાન્ડમાં કોઈ થયું નથી અને અમરીશભાઈ દાવેદાર હોય અથવા એ પોતે કાર્યકારી પ્રમુખ છે, એના કરતાં મારું કદ જિલ્લા પ્રમુખ તરીકે નાનું ગણાય, એટલે એ બારામાં હું એટલા માટે કહી ના શકું. ટિકિટની કોઈ પણ વાત છે પ્રદેશ મારફત અને નેશનલ મારફત થતી હોય ત્યારે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે એટલી વિનંતી કરી શકું કે અમરીશભાઈ એક તાકાતવાળા નેતા છે, પણ એ વિરોધ પક્ષમાં એની શક્તિ ખીલી છે, શાસક પક્ષમાં જાય તો ગયેલા લોકો પોપટની જેમ પોપટ ન બની જાય એવી વિનંતી કરું છું.
પ્રતાપભાઈ, કેમ એવી અમરીશભાઈને ફરજ પડી છે કોંગ્રેસ છોડીને ભાજપમાં?
આજ દિવસ સુધી અમરીશભાઈ હજુ ગયા નથી, એટલે આ બારામાં હું કંઈ કહેવા માગતો નથી, પણ જેટલા નેતાઓ કોંગ્રેસના જે નેતાઓ કુંવરજીભાઈ હોય, જવાહરભાઈ હોય, ભાઈ વિઠ્ઠલભાઈના દીકરા જયેશભાઈ હોય, એવા ગણું તો પાસઠ જણાના એક સાથે નામ બોલી શકું. એ નેતાઓનું નેતાપણું પતી ગયું છે અને બધા શિસ્તબદ્ધ કોંગ્રેસમાં હતા ત્યારે બાપ બનીને કામ કરતા હતા, ત્યાં બનીને પોપટ બનીને કામ કરી રહ્યા છે, એ ગુજરાતની જનતા જાણે છે.
લોકસભા તમે લડવાના છો?
લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, કોંગ્રેસ પાર્ટી લડવાની છે, પ્રતાપ દુધાત નથી લડવાનો. કોંગ્રેસ પાર્ટી, કોંગ્રેસનું સંગઠન, કોંગ્રેસના એક એક કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટી સામે લડવાના છે. અને અમરેલીની અંદર ઇતિહાસ એવું દોહરાવે છે, ઇન્દિરા ગાંધીનો જ્યારે યુગ તપતો હતો, ઇન્દિરા ગાંધીનો જ્યારે આખા હિન્દુસ્તાનમાં સર્વે સર્વા હતા ત્યારે દ્વારકાદાસ પટેલ જીત્યા હતા. દ્વારકાદાસ પટેલનો આ જિલ્લામાં જ્યારે દિવસ તપતો હતો ત્યારે રવાણી સાહેબ અહીંયા જીત્યા હતા. આ ગુજરાતની જનતામાં અમરેલી જિલ્લાની જનતા, એના મતદારો અલગ પ્રકારનો મિજાજ ધરાવે છે. ત્યારે રૂપાલા સાહેબની પણ અહીંયા વાત ચાલી હતી, અહીંયાથી બદલીને એને રાજકોટ જવું પડ્યું. માંડવિયાભાઈની પણ અહીંયા વાત ચાલી હતી, એ પણ નિર્ણય ન લેવાઈ શક્યો. માટે ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસથી અહીંયા ડર સતાવી રહ્યો છે, માટે બેકફૂટ ઉપર ભાજપ લડી રહી છે અને અમે અમારું કામ કરી રહ્યા છીએ. અમારો આજનો એક જ સવાલ છે કે જે ગુજરાતની જનતાને, ખેડૂતોને પાક વીમો જે આ લોકો ભ્રષ્ટાચારીઓ ખાઈ ગયા છે એ જનાર લોકો અપાવશે કે કેમ?
તમે લોકસભામાં દાવેદાર.